મારે એમ તો રાજપરા જ હતું, વધારે નહીં લગ્ન કરતા રાજપરા. કોરોના વખતે બહુ ઓફ થઈ ગયેલી છે અમારા. ચૌધરી વાસણા,
કેવું
ચૌધરી પટેલ. મોદી સાહેબ હોય એ અહીં દર્શન કરવા આવતો ચેવો હોય છે એ વિચાર કરો.
એમ? <laughs> વાહ વાહ, મોદી સાહેબ આવ્યા છે દર્શન કરવા.
મોટા મંત્રી આવું ખરા અમારા, અને વીસ વર્ષ અમારા જોડે રહી એવું નહીં, પણ આ તો કોરોના કુદરતી ઓફ થઈ ગઈ, વસ્તી નથી.
ઓહો, બરોબર છે, બરોબર છે.
હા, એવું હતું, બીજું કઈ નહીં. દવાખાનું બધું છે, એવું નહીં આપણે કોરોનાનું એ એવું નહીં કે આપણે જૂઠી વાત કરીને લગ્ન કરવાના ને એવું હોય.
હા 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 હા. ના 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 ના, જૂઠું તો શું હોય એમાં તમારે.
એના ઉંમરે પચાસ વર્ષની ગણતરી કરવાની શું.
આ આપણી જીવન સંગીની એ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ બેલ બટનને દબાવો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. સાંભળો આ કોલ રેકોર્ડિંગ.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
આ એક વિડીયો આવ્યો તો જોયો તો તારે તમારો.
બરાબર.
આમ આપણે કઈ જગ્યાએ બોલો સાહેબ હતા આ વિડીયોનો? અમદાવાદ?
હે,
અમદાવાદ છે કે બીજી જગ્યાએ?
હું તો રાજકોટથી છું.
એવું છે, રાજકોટ. મેં કીધું અમદાવાદ બાજુ હોય છે, હું એવું સમજ્યો એટલે.
ના ના, રાજકોટ.
ના, એટલે આ બાજુનું હોય તો કીધું વાંધો ના આવે.
એમાં એમાં શું ફેર પડે?
એટલે ફેર તો કઈ પડે નહીં, પણ આ તો એમ તો મારે એમ તો ધંધુકા ખરું ને, સાંભળ્યું?
હું હું ગમે ત્યાંથી બોલતો હોય, હું ગમે ત્યાંથી બોલતો હોય, આપણે યુટ્યુબ તો આ વિડીયો તો તમારો યુટ્યુબમાં આવવાનો છે.
હા ના, એ વાત સાચી છે. ના ના, એ વાત સાચી છે. પણ હું તો કે એ વાત સાચી છે, પણ આ તો મારે તો મારે એમ તો રાજપરા જ હતું, વધારે નહીં લગ્ન કરતા રાજપરા.
બસ, રૂબરૂ તો કઈ મળવાનું નથી. બસ, આપણે કઈ રૂબરૂ તો ના ના, એમ વાત નથી.
ધંધુકા ખરું રાજપરા.
હા, એ સમજી ગયો તમારી વાત, પણ હું એમ કઉ છું કે હું ગમે ત્યાંથી બોલતો હોય, આપણે યુટ્યુબ ઉપર વિડીયો આવવાનો છે અને વિડીયો જોઈને જ તમારું સિલેક્શન થવાનું છે કોઈ વ્યક્તિને જેને કરવું હોય એનું.
હા, એવું છે, એટલે મેં કીધું
બસ, આપણે કઈ કોઈ જાતની ઓફિસ નથી, નકર એમ મળવા આવવાનું થાય તમારે.
એવું છે,
બસ, હા
ડાયરેક્ટ સીધું સીધું શું તમારા ઘરે એ રીતે છે ને સાહેબ?
હા, ડાયરેક્ટ સીધા તમારો જ કોન્ટેક્ટ કરે. આપણે હું વચ્ચે નહીં, હું ક્યાંય વચ્ચે નહીં, એટલે કહું હું ક્યાંય વચ્ચે નહીં.
ના ના, વાત સાચી. ના,
આ તો શું છે, અમારા નંબર તો મૂકવો પડે, કારણ કે તમારા વિડીયો જોઈને બધા અમારા કોન્ટેક્ટ થતા હોય એટલા માટે.
હા હા, બરોબર. ના ના, એમાં તો વાંધો નહીં.
હમ
અમારે શું છે કે કોરોના વખત ઓફ થઈ ગયેલી છે, સમજ્યા?
કોરોના,
કોરોના વખતે બહુ ઓફ થઈ ગયેલી છે અમારે.
ઓહો, એવું છે. કોનું તમારું જ કરવાનું છે?
હા, એટલે આ તો શું છે કે છૂટા શેરાના જે અમારે પૈસા પેલા ભાઈ હમણાં બોલતા હતા ને,
હા હા હા,
એના પર ના કીધું કે ભાઈ મારે આ રીતે ભાઈ જતી હતી, આ વાત થઈ, એટલે એની વિડીયો તમારે જોયો તારે હવે તો બધા તમારે ચાલુ હમણાં હતો ને
બરાબર બરાબર. હા જી, હા જી, હા જી.
આ વિડીયો પર, એટલે મેં કીધું ફોન કરી જોવા, એટલે મેં તો દાદા ફોન કરતા આ કોન્ટેક્ટ કર્યો, બરોબર. અને આ રીતનું છે, દહેગામ તાલુકામાં છે અમારા ઘર.
ના ના, બરાબર છે.
હા હા હા, તો યુટ્યુબમાં મૂકવું છે તમારે?
બરોબર. ના એટલે મેકજો, એવું હતું આપડે યોગ્ય લાગે એમ કરીએ, બીજું શું કરે, બરોબર સાહેબ?
હા, તો તમારો ફોટો બોટો બધું જરાક મોકલવો પડશે તમારે, તો આપણે યુટ્યુબમાં મૂકીએ ક્યાંય જાય.
હા, એ પછી એમાં પેલા આવે તો મને મને ઓછું ફાવે છે. અમારે પેલા ભાઈ હોજે આવે નોકરી તાર મેળે એવું છે.
એટલે તો ગમે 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 યારે તમારે મોકલાવી દેજો. અત્યારે વાત કરી લઈએ આપણે. ક્યાં ગામથી બોલો છો તમે?
કોમ ચૌધરી વાસણા.
કેવું?
ચૌધરી પટેલ.
ચૌધરી પટેલ તમે છો, બરાબર. તમારું ગામ કયું?
હમ. ચૌધરી વાસણા.
ચૌધરી વાસા.
વાસણા વાસણા મહાકાળી નો વડ કયો ને, મહાકાળી નો વડ
અચ્છા, હા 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 હા,
એ અહીં પ્રખ્યાત છે. તમારે રાજકોટમાં એક કોકને જોઈ લો છે, એવું નહીં.
એમ એમ નહીં, મને જરાક ગામ ગામનું નામ સમજાતું નથી, ગામનું નામ મને સમજાતું નથી, જરાક બોલો જી.
હા, મોટું પ્રખ્યાત ગામ છે. નહીં, ચૌધરી વાસણા કયો ને એટલે ગમે તે સમજે. અને મહાકાળી નો વડ કયો ને, મહાકાળી નો એક જ છે દેગામ તાલુકામાં એમ કહું.
હા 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 હા, હું સમજી ગયો, પણ મારે નામનું નામ તો મને મારે બોલવું પડશે ને, મને સમજાતું નથી. તમે જે ચૌધરી વાસના એવું બોલ્યા તમે?
હા હા, ચૌધરી વાસણા. હા
અચ્છા, ચૌધરી વાસના ગામનું નામ છે, બરાબર?
હા હા, ચૌધરી પટેલ નું ગામ છે પાછું.
હા, ચૌધરી પટેલનું ગામ છે, હા બરાબર. ચૌધરી વાસના ગામ.
હા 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 અને દેગામ તાલુકો છે અને ગાંધીનગર જિલ્લો લાગે છે.
અને જિલ્લો તાલુકો કયો લાગે? ગાંધીનગર જિલ્લો અને તાલુકો કયો કીધો?
દેગામ દેગામ.
દેગામ.
હમ.
હા હા, બરોબર છે. ચૌધરી પટેલ છો તમે, બરાબર?
હા, અને આ વડ વાળું ગામ કેવાય આમ જો તો.
તમારી વડ વડવાળું, હા હા બરોબર.
હા, મા કાલી નો વડ છે ને એટલે ગમે તે રાજકોટમાં પૂછો તો રાજકોટ વાળા બધા મારા બધા દર્શન કરવા અહીંયા આવશે એવું છે.
એમ, વાહ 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 વાહ, પ્રખ્યાત છે
જેમાં મારે છે અમે અમે અહીંથી ચોટીલા આવીએ કે વીરપુર આપણે મા પેલા મંદિર આવીએ, સોમનાથ, એ રીતે છે મારે, સમજ્યા?
એમ. વાહ વાહ વાહ, મોટું ધામ છે હે.
હા, ખાલી તમે એક વખત દર્શન કરો અને તમારી માગણી માગો અને મળી જત તમારે મોનો કે ના આ વડ સાચો છે બસ.
વાહ વાહ વાહ, એમ, વાહ વાહ વાહ, બહુ સરસ બહુ સરસ.
એવું છે. આ તો સત્સંગનું આપણે કોમ છે, સમજ્યા સાહેબ?
એમ, વાહ વાહ વાહ, બહુ બહુ સારું કહેવાય.
હા હા. કારણ કે તમે ગમે તે પૂછો તો આ વાત આ વાત આવશે ગમે તે. આ વાત મોદી સાહેબ કહો હોય એ અહીં દર્શન કરવા આવતો કેવો હોય છે એ વિચાર કરો.
એમ, <laughs> વાહ વાહ, મોદી સાહેબ આવ્યા છે દર્શન કરવા.
મ- મોટા મંત્રી ના ઘરે આવું ખરા અમારા અહીં.
હા હા,
એટલે બધો સંબંધ થાય એવું નહીં, બીજું કઈ નહીં સાહેબ.
એમ, વાહ વાહ, સરસ સરસ સરસ.
હા, બરોબર.
તમારે તમારા જે મેરેજ થયા હતા, લગ્ન થયા હતા, એને કેટલા વર્ષ તમારા ઘર સંસાર આવેલો તો પછી આ તમારા ઘરના ગુજરી ગયા?
વીસ વર્ષ વીસ વર્ષ વીસ વીસ વર્ષ.
એમ, વીસ વર્ષ તમારા ઘર સંસાર આવેલો અને આ કોરોનામાં ગુજરી ગયા.
હા હા, અને ઓપરેશન કરેલું હતું એક હતું વાપરી લો. આ મારા મારા બેનને ઓફ થઈ ગયો એક વખતે તકલીફ હતી ને, એક વખતે એ બેનને અમારે ડાયરેક્ટ બેને મેરેજ એ રીતે કરી નાખ્યો હતો, વાપરી લો.
હા હા,
અને વીસ વર્ષમાં જોડે રહી એવું નહીં, પણ આ તો કોરોના કુદરતી ઓફ થઈ ગઈ, વસ્તી નથી.
ઓહો, બરોબર છે બરોબર છે, સમજાઈ ગયું.
હા, એવું હતું, બીજું કઈ નહીં.
એટલે પેલા કઈ બીમારી હતી એટલે ઓપરેશન કરવું પડ્યું?
ના, એને એક છોકરો મેલીને આવી હતી એ વખતે.
અચ્છા, એ એક દીકરો મેલીને આવ્યા હતા, તમારે ત્યાં બીજી વાર હતું?
હા, ના, બીજો વસ્તી જ ના થઈ, ઓપરેશન ખોલાય પણ વસ્તી ના થઈ, પણ બે જીવન એમની એમ જીવતો હતો એમ કહું.
એમ.
હા, કારણ કે એનું સર્ટિફિકેટ પીકર બધું આ દવાખાનું બધું છે, એવું નહીં આપણે કોરોનાનું એ.
હા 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 હા.
એવું નહીં કે આપણે જૂઠી વાત કરીને લગ્ન કરવાના ને એવું હોય.
ના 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 ના, જૂઠું તો શું હોય એમાં તમારે.
અને ઉંમરે પચાસ વર્ષની ગણતરી કરવાની, છોકરા વાળો તો એ આપણે ચાલે એ.
એમ.
હા, કારણ કે પાછળ કોઈ ખાવાનું ના હોય તો વાત તો બનાવવું પડે ને કતી.
બરોબર. ના ના, એ વાત તમારી સાચી છે. એટલે આવી રીતે બની ગયું, કોરોનામાં ગુજરી ગયા, બરાબર ને?
હા હા ભાઈ, અને એટલું
તમારે તમારે તમારા દીકરા દીકરી કેટલા છે?
કશું જ નહીં, એમ તો કોઈ વસ્તી નહીં.
એમ નહીં તો આ વીસ વર્ષ તમારા મેરેજ થયા તો કઈ સંતાન નહોતા તમારે કઈ?
ના, એમની મમ્મી એની ગણતરી કરે કે બેને જીવન એમની જીવવું છે બીજું.
એમ
અને આવી તો ખબર ના હોય કે કુદરતી આવું થાય તો કોરોનામાં તો કોઈ કોઈનું હગું નતું થતું ભાઈ.
એમ નહીં, આ તો હું તમને પેલા કહું, તમારે કઈ દીકરા દીકરી કઈ નથી?
હા,
તમારા લગ્ન થયા હતા તો?
ના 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 ના, સંસારમાં કોઈ સર વાત ગયા નતું પછી આવી સાહેબ.
એમ. હા હા
સંસારમાં આપણા જાતે આપણા હાથ ના અડાડે તો આપણે જાતે હાથ અડાડી અગ્નિ સંસ્કાર કરે પછી વાત રહી. કોઈ માણસ હાથ અડાડવા તૈયાર નથી એવું બી થઈ ગયું ગામમાં બધા.
હા હા હા, એવું છે.
એ તો તમને ખબર સાહેબ એ વખતની.
સમજાઈ ગયું. અત્યારે તમે કામ શું કરો છો?
કોરોના એટલે કોઈ કોઈના ઘેરે નતું જતું, ખબર છે?
હા, સાચી વાત છે, સાચી વાત છે.
અને મારા પાસે હાકામાં ટિફિન લઈને જતા ને કોરોના લઈને આ એવું હતું એ વખતે પાછું.
ઓહો હો, એમ.
નકર મારે કે કોરોના નતું કશું કોઈ દુખાય નતું, પણ અમારા ગામમાં લઈને ગયા હોય અને કોરોના થાય તો આપણે શું કરીએ પછી એમ કહું.
એવું. હમ, સાચી વાત.
જેના કે કોરોના એના કે આપણે દૂધ પી નહીં એટલે દૂધ ચેવું હોય તમે જ વિચાર કરો.
ના ના, એ તો છે જ ને ભાઈ.
એટલે આ રીતે થયેલું છે, બીજું કઈ નહીં, બરોબર.
અત્યારે તમે કામ શું કરો છો?
ગાડી ચલાવીએ છીએ ને એ કરીએ આપણે પોતાની ઇકો ગાડી.
એટલે ગાડી એટલે ઇકો ગાડી ચલાવો છો?
હા, લોકલ અવર કરવાની એટલે જ્યાં મળે ત્યાં જવાનું.
તમારે ખુદની તમારે ખુદની જ ગાડી?
હા,
ગાડી તમારી ખુદની જ છે?
પોતાની પોતાની.
એમ. બીજું કઈ જમીન કે એવું કઈ?
હમ જમીન ખરી અઢી વીઘા.
અઢી વીઘા.
હા, અઢી વીઘા જમીન ખરી.
બરોબર છે. એટલે કઈ રીતે તમે વાવવા દઈ દો છો, કેમ છે?
ના, જાતે જ વાવવાની સાહેબ. મઠ કર્યા હતા અને એરંડી કરી છે અત્યારે.
એમ. હા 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 હા
વાવેતર કરેલું છે એવું નહીં કે ભાઈ આપડે એવું છે કે પાછળ કોઈ ર નહીં, બરોબર.
હા હા હા
પાછલી પ્રોપર્ટી માટે આ કરવું તો પડશે જ ને.
હા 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 હા, એ તો છે, એ તો છે.
કાકા અંગાથી રાગ નહીં હરખો, સમજે છે?
હા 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 હા, બરોબર
કાકા ભત્રીજા હરખાઈ નહીં એટલે પછી આ કરીએ ને કે આપડે એમને ના ખાય એના માટે કરવાનું છે.
બરોબર છે. બીજું તમારા ફેમિલીમાં કોણ કોણ?
અને કે આપડે તો આમાં આમ આમ જુઓ તો બૈરાની કોઈ જરૂર નહીં, પણ વસ્તુ વાળું હોય તો ચાલે એમ કહું સાહેબ.
હા હા, એમની તમારા ફેમિલીમાં બીજું કોણ કોણ છે?
કારણ કે અત્યારે એવું છે કે અત્યારે બહુ આવા કિસ્સા બને છે, બરોબર. અને લોકો હેરાન કરે, પણ આ તો કોઈ હેરાન કરવાનું આવે નહીં પછી, સમજી જાય.
હા હા
અને ખાઈ પીને તો બેસી રહેવાનું, અમારે આમ દારીએ ના કરે સાહેબ પેલા તો.
હા હા, તમારા ફેમિલીમાં કોણ કોણ છે?
કારણ કે ટાઈમ રોટલા ઘર બેસી રહેવાનું હોય. હા,
તમારા પરિવારમાં કોણ કોણ છે બીજું?
એકલો જ અત્યારે ઘરમાં.
એમ તમારા મમ્મી પપ્પા કોઈ, ભાઈ બેન કોઈ?
ઓફ થઈ ગયો, ઓફ થઈ ઓફ થઈ ગયો બધો રાગ રાગ.
મમ્મી પપ્પા ઓફ થઈ ગયા, પછી ભાઈ બેનમાં કોઈ?
પાંચ પાંચ જણ ઘરમાં ઓફ થઈ ગયો. બે બેને ઓફ થઈ ગઈ, એક મારા ભાઈ ઓફ થઈ ગયો, મારા મધર, મારા ફાધર.
ઓહ ઓહો, હાવ એકલા જ?
હા ભાઈ, એકલો રહ્યો ઘરમાં એવું.
ઓહો, અઘરું છે હો તમારે.
એટલે એ રીતે કરવાથી એટલે મારે એ રીતે વાત કરવી પડે સાહેબ.
હમ.
આપણે બીજા જેવું અંધારામાં રાખીને વાત કરીએ મેં ના આવે.
ના ના, એ તો બરોબર છે,
જે કહેવું એ મોટા કહેવાય સાહેબ.
બરાબર છે. પછી આ તમે અત્યારે તમારા ગામમાં રહ્યો છો તો મકાન તમારે માલિકીનું જ છે?
વાત આવી ખોટી. મારું પોતાનું જ છે એમ કહું.
એમ એમાં કેટલા રૂમ ને કેટલી કઈ રીતની સગવડતા છે અહીંયા મકાનમાં?
હમ. ત્રણ રૂમ નું બધું ધાબાવાળું મકાન જ છે.
ત્રણ રૂમ,
ધાબાવાળું મકાન જ છે એમ કહું સાહેબ.
ધાબા વાળું મકાન છે. હા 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 હા, સમજાઈ ગયું સમજાઈ ગયું.
હમ.
હા હા હા
ત્રણ ત્રણ રૂમ કમ્પ્લીટ એમ કહું. વાહણ એટલો પડી રહ્યો છે અને બધી રીતે કોઈ વાત વસ્તુ ઘરમાં ઘટે નહીં એમ કહું છું લાવવામાં.
હા હા, બરોબર છે. એમ હા હા હા, સમજાઈ ગયું સમજાઈ ગયું.
હા હા, કહું લુગડા ઊંડી પડી ગયું ઘરમાં એમ તો કહું છું બધું. વાહણ એટલો પડે છે, આ વાહણ કરવાનો ટાઈમ નહીં આપે એવું કહેતા બરોબર.
બરોબર બરોબર, સમજાઈ ગયું સમજાઈ ગયું.
એટલે ઘર આખું ભરેલું પડ્યું છે, સમજી જાય વાત સાહેબ.
એમની પછી હવે આ તમારે આ બધી ઉંમર,
પણ કુદરતી આવું થયેલું છે એટલે આપણે ને કહી શકીએ.
હમ એમને આ તમારા જે ઉંમર થઈ ગઈ છે.
બાકી કાઠિયાવાડમાં તો કાઠિયાવાડમાં તો એવી વસ્તુ છે સાંભળી લો કે જીવ માટે જીવ આલ દે, પણ પોણી પોણી પૈ જમવાનો ટાઈમ આવે તો જમવા જમી જતો હતો. એ પ્રમાણે ત્યાં ભાઈ અમારે, એટલે ભાઈનો ને મારે બે જીવ મળેલા હતા.
હમ
એટલે કે તમારા જે ભૂલે ચૂકે આવી જાવ તો ખાધા કે નીકળવાના એ રીતે હતું, સમજ્યા?
એમ વાહ વાહ.
હા, એ રીતે હતું. હું તો એમ તો કઉ છું કે કાઠિયાની જ ભાઈ હતી એમ તો કઉ છું.
એમ હા,
હા, આપણે રાણપુર ખરો ને,
રાણપુર, હા.
એ રાણપુરની જ હતી. બાજુમાં પાંચ કિલોમીટર ગામ છે.
એમ
અત્યારે હાલે એ વ્યવહારમાં હું અત્યારે જઉં છું, ભલે મારે ઘેરથી વખતે, પણ હું અત્યારે લગ્નમાં એકન જઉં છું, પછી વાત રહી.
બીજું હા હા હા
એમના ભણ્યા એના છોકરાના મારા હારા એમના છોકરા લગ્ન હોય, બધું ગમે તે પ્રસંગ હોય તો કંકોત્રી આવે એટલે જવાનું ખરું.
એમ
ભલે અત્યારે જઈએ નહીં પણ એની જગ્યાએ પર જવું પડે ખરું મારે અત્યારે.
હા હા હા
અત્યારે રાણપુરે હું આવું છું એવું નહીં કે નહીં આવતો.
એમ
હમ એટલે સંબંધ જે આજ ભલે મારે જે કોઈ સંબંધ તૂટી ના જાય એમ કહું છું.
હા હા બરોબર
એટલે એ રીતે હું એ તો આવું છું, હું એમ તો કહું છું કે અનીશભાઈ હતી એમ તો કહું છું.
એમ.
હમ.
હવે હું એમ કઉ છું તમને કે હવે હવે તમારી ઉંમર થઈ ગઈ છે અત્યારે, તો માનો કે કોઈ સંતાન હોય, કોઈ બાઈને સંતાન હોય, એવું તમે સ્વીકારો ખરા?
હા બોલો. હા હા, એવું શીખવાનું સાહેબ.
એમ એકાદો દીકરો કે દીકરી કે એવું હોય
હમ. હા ભાઈ ભાઈ ભાઈ, જ્યાં હોય ને એ રીતે સેટિંગ કરી દેવાનું હતું.
એવું હાલે, બરાબર ને?
હા બરાબર બરાબર.
એવું છે. પછી તમારે જે આ પટેલ સમાજ છો તો સામે પછી બીજા સમાજની કોઈ દીકરી હોય તો હાલે ખરી?
હા ચાલે આપડે પછી જરા કોળી પટેલમાં કહીએ ને
હમ
એ જ હતી મારા ઘરે એમ તો કહું સાહેબ.
એમ સમજાઈ સમજાઈ ગયું, સમજાઈ ગયું.
હમ.
ભલે કાંઈ વાંધો નહીં, તમે છે ને તમારો મને ફોટો મોકલી દો સાંજ સુધીમાં ગમે ત્યારે, બરાબર?
હા
એટલે આપણે મૂકી દઈએ.
હા હા.
તમારું આખું નામ બોલી દો છે મને.
અમારા અસલ નામ અમિદાસ જીવાભાઈ પટેલ.
અમિદાસ જીવાભાઈ પટેલ.
હા હા.
ભલે ભલે, હાલો, કાંઈ વાંધો નહીં હો. મને ફોટો મને સાંજ સુધી મોકલી દેજો, બરાબર?
હા, તો આ નંબર પર વોટ્સઅપ કરી નાખીએ, બરોબર?
હા, મને વોટ્સઅપ કરજો કરજો હા, ભલે ભલે.
બરોબર, ઓકે, હા.
એ હા હા.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.